જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, અગિયારસ એટલે કે એકાદશીનું આપણા વૈદિક સનાતન ધર્મમાં ખૂબ જ મહત્વ છે. કેમ કે આ એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરનારું વ્રત છે, જે આપણે જાણીએ જ છીએ. તેથી વિડીયોને વધુ ન લંબાવતા આ વિડીયોમાં આપણે ધર્મરાજ યુધિષ્ઠિરના પૂછવાથી ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહેલું માગસર માસના વદપક્ષનું એટલે કે માર્ગશીર્ષ કૃષ્ણ એકાદશી, જે સફલા એકાદશીના નામથી પ્રખ્યાત છે, તે એકાદશીના તે વ્રતની કથા, વિધિ તથા મહિમા સાંભળશું. વિડીયો આપને જરૂર પસંદ આવશે તો વિડીયોને લાઈક કરી અને શેર અવશ્ય કરશો. આત્મીય સત્સંગ રસિકો, ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે, હે પ્રભુ, હે જનાર્દન, માગશીર્ષ વદી એકાદશીનું શું નામ છે, એની વિધિ શું છે અને એમાં કયા દેવનું પૂજન કરવાનું છે એ અમને વિસ્તારથી કહો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ધર્મરાજ, હે રાજેન્દ્ર, તમારા પ્રત્યેના સ્નેહથી એ વિશે હું વિસ્તારથી કહું છું. અનેક ગણી દક્ષિણાવાળા યજ્ઞોથી હું પ્રસન્ન થતો નથી જેટલો હું એકાદશીના વ્રતથી પ્રસન્ન થાઉં છું. એટલે પ્રયત્નપૂર્વક એકાદશીનું વ્રત કરવું. હે રાજન, માર્ગશીર્ષ કૃષ્ણ પક્ષની એકાદશીનું હું મહાત્મ્ય કહું છું તે તમે એકાગ્ર ચિત્તથી સાંભળો, પરંતુ અન્ય એકાદશીઓમાં એથી વિકલ્પભેદ કરવો નહીં. માર્ગશીર્ષ કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ સફલા એકાદશી છે. એના અધિદેવતા ભગવાન નારાયણ છે, એટલે એમનું વિધિપૂર્વક પૂજન કરવું. સર્પોમાં જેમ શેષનાગ શ્રેષ્ઠ છે, પક્ષીઓમાં જેમ ગરુડજી શ્રેષ્ઠ છે, યજ્ઞોમાં જેમ અશ્વમેધ યજ્ઞ શ્રેષ્ઠ છે, દેવોમાં જેમ વિષ્ણુ, મનુષ્યમાં જેમ બ્રાહ્મણો શ્રેષ્ઠ છે, એમ સઘળા વ્રતોમાં એકાદશી શ્રેષ્ઠ વ્રત તિથિ છે. હે ધર્મરાજ, જે મનુષ્યો એકાદશી કરે છે તે મને અત્યંત પ્રિય છે. હવે હું એકાદશીના વ્રતનો પૂજા વિધિ કહું છું તે સાંભળો. નારિયેળ, બીજોરા, લીંબુ, દાડમ, સોપારી, લવિંગ, આમ્રફળ આદિ દેશકાળ પ્રમાણે ફળ હોય તેનાથી ભગવાન નારાયણની પૂજા કરવી, તેમજ ધૂપ, દીપ આદિથી ક્રમ પ્રમાણે પૂજન કરવું. સફલા એકાદશીના દિવસે દીપદાનનો મહિમા ઘણો છે. એ દિવસે શ્રમ લઈને પણ રાત્રિએ જાગરણ કરવું. એ દિવસે નેત્ર મીચીને ઉઘાડે એટલો વખત પણ જે જાગરણ કરે છે તેને જેટલું પુણ્ય મળે છે એટલું યજ્ઞ કરવાથી પણ પુણ્ય મળતું નથી. પાંચ હજાર વર્ષ સુધી તપ કરવાથી જેટલું ફળ પ્રાપ્ત થાય છે એટલું ફળ સફલા એકાદશીના મહાત્મ્યની કથા સાંભળવા માત્રથી પ્રાપ્ત થાય છે. ચંપાવતી નામની સુપ્રસિદ્ધ નગરીમાં માહિષ્મત નામનો રાજા હતો. તેને ચાર પુત્રો હતા. તેમાં જ્યેષ્ઠ પુત્ર મહાપાપી હતો. તે પરસ્ત્રીગામી અને દ્યુત અને વેશ્યામાં આસક્ત હતો. એ પાપિષ્ઠ પિતૃદ્રવ્યનો સર્વનાશ કરવા માંડ્યો. એ દુષ્ટકર્મમાં દેવો અને બ્રાહ્મણોની નિંદામાં તેમજ વૈષ્ણવોની કુથલીમાં સદા રત રહેતો હતો. એનું નામ લુંપક હતું. મહિષ્મત રાજાએ એ દુરાચારીને પોતાના રાજ્યમાંથી કાઢી મૂક્યો, એટલે તેના સ્વજનોએ, સેવકોએ અને રાજ્ય પરિવારના સર્વેજનોએ પણ તેનો ત્યાગ કર્યો. એટલે લુંપક વિચારવા માંડ્યો કે જ્યારે પિતાએ અને સ્વજનોએ મારો ત્યાગ કર્યો છે ત્યારે હવે મારે શું કરવું? એ વખતે તેને દુષ્ટ વિચાર સૂઝ્યો અને હવે હું પિતાનું નગર છોડી અને વનમાં વસું, દિવસે વનમાં ભમવું અને રાત્રિએ આ નગરમાં આવી અને નુકસાન કરવું. આમ હું વનમાં વસી અને મારા પિતાના નગરનો નાશ કરીશ. આવો વિચાર કરી લુંપક ઘોર વનમાં ગયો. પછી રાત્રિએ નગરમાં આવી લુંપક મનુષ્યોની હત્યા કરતો અને ચોરી કરતો. એણે પાપકર્મથી સઘળું નગર નષ્ટ ભ્રષ્ટ કરી નાખ્યું. લોકોએ તેને ઘણીવાર પકડ્યો, પરંતુ રાજાના ભયથી ઘણીવાર છોડી દીધો. પૂર્વજન્મના પાપથી એ રાજ ભ્રષ્ટ થયો અને વનમાં નિત્ય માંસાહાર અને ફળ ખાઈ પોતાનો નિર્વાહ કરતો. એ દુષ્ટ જે આશ્રમમાં રહેતો એ આશ્રમ ભગવાન વાસુદેવને પ્રિય હતો. ત્યાં ઘણા વર્ષોનો જૂનો પીપળો હતો, જે એ વનમાં દેવની જેમ પૂજાતો હતો. ત્યાં એ પાપબુદ્ધિ લુંપક વસતો, દુષ્ટ કર્મોમાં રત રહેતો અને સદા નિંદિત પાપકર્મ કરતો. આમ કરતા કરતા માર્ગશીર્ષ માસ આવ્યો. સફલા એકાદશી આવી. એ રાત્રિએ ઘણી ટાઢ પડી. લુંપક પાસે વસ્ત્ર હતું નહીં, એટલે ટાઢથી પીડા પામી અને બેભાન થઈ ગયો. પાછો એ ભાનમાં આવ્યો એટલે પીપળા નીચે ગયો, પરંતુ ટાઢની પીડાથી એને નિંદ્રા આવી નહીં. ટાઢથી ધ્રુજતા ધ્રુજતા તેણે રાત્રિ વિતાવી અને સૂર્યોદય થયો છતાં એ અશક્તિથી ઊભો થઈ શક્યો નહીં. આ સફલા એકાદશીના દિવસે મધ્યાહન સમયે સેજ શક્તિ આવી એટલે લથડતો લથડતો એ વનમાં ફરવા માંડ્યો. એ ક્ષુધા અને તૃષાથી પીડાતો હતો, પરંતુ જીવ હત્યાની પણ એ દુરાચારીમાં શક્તિ રહી ન હોતી, એટલે ભૂમિ પર પડેલા ફળ ખાઈ એ પીપળા પાસે આવ્યો. એ સમયે જ સૂર્યાસ્ત થયો. એ દુઃખથી પીડાઈ હવે મારું શું થશે એમ વારંવાર વિલાપ કરવા માંડ્યો અને વનમાંથી લાવેલા ફળ એણે પીપળાના મૂળમાં મૂક્યા અને કહ્યું, આ ફળથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાવ. એમ કહી એણે ફળ ભગવાનને ધર્યા અને પોતે બેસી રહ્યો. રાત્રિમાં એને નિંદ્રા આવી નહીં, એટલે ભગવાન નારાયણે એને જાગરણ માન્યું અને એણે ધરેલા ફળને નૈવેદ્ય માન્યું. આમ લુંપકે અકસ્માતથી અને અસાવધાનીથી safala ekadashi વ્રત કર્યું, એટલે એને વ્રતના પ્રભાવથી નિષ્કંટક પોતાનું રાજ્ય મળ્યું. હે ધર્મરાજ યુધિષ્ઠિર, પુણ્ય કર્યા પછી એને રાજ્ય કેવી રીતે મળ્યું તે હવે સાંભળો. એકાદશીની રાત્રિ ગઈ એટલે અરુણોદય સમયે એક દિવ્ય અશ્વ એમની પાસે આવ્યો. એના પર દિવ્ય સામગ્રી હતી. એ અશ્વ લુંપકની સમીપમાં આવી અને કહેવા લાગ્યો, હે રાજકુમાર, સફલા એકાદશીના પ્રભાવથી પ્રસન્ન થયેલા ભગવાન વિષ્ણુના અનુગ્રહથી તને તારું શત્રુ રહિત રાજ્ય મળશે. તું તારા પિતા પાસે ચાલ અને નિષ્કંટક રાજ્ય ભોગવ. લુંપકે એ વાત સ્વીકારી અને જેવો એ અશ્વ પર સવાર થયો તેવું જ એનું અલૌકિક સ્વરૂપ થઈ ગયું. એટલે ભગવાન વિષ્ણુમાં એની પરમમતિ થઈ ગઈ. દિવ્ય અલંકારોથી વિભૂષિત એ લુંપક ઘરે ગયો અને મસ્તક નમાવી પિતાની પાસે ઊભો રહ્યો. એને વિષ્ણુ ભક્તિમાં રત જોઈ પિતાએ પોતાનું વિશાળ રાજ્ય આપ્યું અને એણે ઘણા વર્ષ સુધી રાજ્યનું સુખ ભોગવ્યું. એ લુંપક નિરંતર એકાદશીનું વ્રત કરતો અને ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન રહેતો. તેને સ્વરૂપવાન પુત્રો થયા અને તેની પત્ની પણ સદા કૃષ્ણ ભક્તિમાં લીન રહેતી. એ વૃદ્ધ થયો ત્યારે પોતાનું રાજ્ય પુત્રને સોંપી અને વનમાં ગયો. ત્યાં સ્થિર ચિત્ત રાખી વિષ્ણુ ભક્તિમાં પરાયણ રહી આત્મસાધન કરી અંતે એ વૈકુંઠમાં ગયો. આમ જેવો સફલા એકાદશીનું વ્રત કરે છે તેઓ આ લોકમાં યશ પ્રાપ્ત કરી અંતે મોક્ષ પામે છે. સફલા એકાદશીનું વ્રત કરનાર મનુષ્યને ધન્ય છે, કારણ કે તેઓ આ જન્મમાં જ મોક્ષ પામે છે, એમાં કોઈ સંશય નથી. જે મનુષ્ય સફલા એકાદશીનું મહાત્મ્ય સાંભળે છે તેને રાજસૂય યજ્ઞનું ફળ મળે છે અને એ સ્વર્ગમાં નિવાસ કરે છે. આત્મીય સત્સંગ રસિકો, આમ માર્ગશીર્ષ માસની કૃષ્ણ પક્ષની સફલા એકાદશીનું મહાત્મ્ય આપણે સાથે મળી અને શ્રવણ કર્યું. વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જણાવશો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.